Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું મેથીનું એક અલગ જ પ્રકારનું શાક, જે નોર્મલી તમે લોકો નહીં જોયું હોય ઘરમાં બનતા. આ ઘણીવાર ઢાબાઓમાં મળતું હોય છે અને આ શાક ખાધા પછી કોઈ પણ મોઢું નહીં બગાડે મેથીનું શાક જોઈને, એટલું સુપર ટેસ્ટી બને છે. નાના હોય કે મોટા, કોઈને પણ જો મેથીના શાકથી કંટાળો આવતો હોય કે મેથીનું શાક જોઈને જો કોઈનું મોઢું બગડતું હોય ને, તો આ શાક એકવાર ચોક્કસથી બનાવીને ખવડાવજો, તમારા વખાણ કરશે અને બીજી વાર માંગશે. ચાલો રેસીપી શરૂ કરીએ. આના માટે અહીંયા થોડી તૈયારીઓ કરી છે. અડધો બાઉલ જેટલો મેથીનું શાક લીધું છે, એટલે સોરી મેથીના પત્તા લીધા છે અને એને કાપીને સમારી લીધા છે. સાથે જ બે નાના ટમેટાને કાપ્યા છે અને સાથે બે ત્રણ લીલા મરચાં છે, એને પણ ટુકડા કરીને રાખેલા છે. અડધી વાટકી જેટલી કાચી શીંગ લીધી છે, જેને આપણે આગળ ડ્રાય રોસ્ટ કરવાના છીએ. લસણ લીધું છે, લગભગ સાતથી આઠ કળી લસણને ઝીણું ઝીણું સમારી લીધું છે. દાળિયા લીધા છે અડધી વાટકી જેટલા, આને પણ આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે. એક ચમચી જેટલા સફેદ તલ લીધા છે, આને પણ રોસ્ટ કરવાના છે. અને સાથે એક મીડિયમ સાઇઝનો કાંદો, જેને મેં કાપીને તૈયાર રાખ્યો છે ટુકડા કરીને. તો આટલી તૈયારી તમારે પહેલાં કરી લેવાની છે. પત્તા ભાજી જ્યારે પણ લો, ખાસ કરીને મેથી, ત્યારે એને સમારીને લેશો તો મોઢામાં એના રેશા નહીં આવે. અહીંયા આગળ હવે આપણે સિંગને ડ્રાય રોસ્ટ, જેમ મેં આગળ જણાવ્યું, સિંગને ડ્રાય રોસ્ટ કરીશું અને જેવું એ ચટકવા લાગે, થોડું એના સ્કીન ફાટેલી દેખાય તમને, એટલે એના છોલટા, પછી એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. એ રીતે જ આપણે દાળિયાને કરવાનું છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખજો, દાળિયાનો કલર ચેન્જ ન થવો જોઈએ. દાળિયા બહુ જલ્દી કલર ચેન્જ કરે છે, એટલે હાર્ડલી અડધી મિનિટમાં થઈ જાય છે. તો ફટાફટથી આને પણ આપણે ડ્રાય રોસ્ટ કરીને કાઢી લઈએ એક અલગ વાસણમાં. અને હવે આપણે તલને, તલ તો ગેસ બંધ કરીને જ કરજો, કારણ કે તરત જ ગરમ પેન છે એટલે ચટકવા લાગે છે, તો એને તરત જ આપણે જેવા ચટકે એટલે કાઢી લઈશું. હવે સિંગ, દાળિયા અને તલ, આ ત્રણેય વસ્તુને આપણે એક મિક્સર જારમાં નાખી દઈશું. આજે મારા રસોડામાં બને છે અને ત્યાંથી જ સીધી શૂટિંગ કરી છે, એટલે પ્લીઝ પ્રોફેશનલિઝમનું નહીં વિચારતા, રસોઈ જોજો કેવી બની છે રેસીપી એ કહેજો મને. ત્રણેય વસ્તુને મિક્સર જારમાં નાખી છે અને મિક્સરને પલ્સ મોડ ઉપર ચલાવીને આને પાવડર કરી લેવાનું છે. ધ્યાન રાખજો, પલ્સ મોડ પર કરજો, નહીં તો સિંગનું તેલ છૂટી જાય છે. જુઓ, સરસ ફાઇન એકદમ પાવડર બન્યો છે, થોડો દાણાદાર જ લાગશે, તો આવો જ રાખવાનો છે આપણે. અને હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈએ. એક મોટા વાટકામાં મેં કાઢી લીધો છે પાવડર. જુઓ, નજીકથી પણ બતાડું છું કેટલો સરસ છે. હવે આના અંદર આપણે પાણી નાખીને આની એક ઘટ્ટ પેસ્ટ જેવું તૈયાર કરી લઈશું, પ્યુરી જેવું, લિક્વિડ જેવું તૈયાર કરવાનું છે. જેમ આપણે મગજતરીને કાજુ કરીએ છીએ ને, સેમ એવું જ છે. તમારા પાસે જો મગજતરી કાજુ ન હોય ને તો આનો ઉપયોગ કરજો. એકવાર તમે આ પેસ્ટ બનાવીને ખાશો ને, આનું જે પાવડર છે બનાવીને, તો તમે મગજતરીને કાજુ ભૂલી જશો, એટલું સરસ લાગે છે. જુઓ, આ રીતનું આપણે એક તૈયાર કરીને વાસણ બાજુમાં મૂકી દઈએ. હવે એ જ પેનમાં મેં તેલ મૂક્યું છે, ગરમ થાય એટલે રાઈ જીરું નાખવાનું છે. રાઈ જીરું આપણું ફૂટે ત્યારબાદ તેના અંદર આપણે લસણ નાખવાનું છે.
અને લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી એને સાતળવાનું છે. ગેસની ફ્લેમ મેં લો કરી દીધી છે, કારણ કે મારું તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. બહુ જ ફટાફટથી ફ્રેન્ડ્સ આ બની જાય છે અને સુપર ટેસ્ટી લાગે છે. હવે કાંદા નાખી દઈએ. જે આપણે એક મીડિયમ સાઇઝનો કાંદો સમારીને રાખ્યો હતો એ નાખી દીધો છે અને હવે બંનેની કચાશ દૂર થાય, કાંદો ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનો છે. લો ફ્લેમ રાખજો, જેથી કરીને કાંદો બળી ન જાય કે લસણ વધારે ડાર્ક ન થઈ જાય. તો હવે કાંદા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, ટામેટાં અને મરચાં નાખી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ. ટમેટાં નાખ્યા પછી અડધી મિનિટમાં જ આપણે મસાલો કરી લેવાનો છે. મસાલો મેં એક વાટકીમાં તૈયાર રાખ્યો છે, જેમાં હળદર, મીઠું, મરચું અને ગરમ મસાલો. આની ક્વોન્ટિટી તમે તમારા શાકની ક્વોન્ટિટી પ્રમાણે રાખજો. હું અહીંયા મસાલાની ક્વોન્ટિટી નથી જણાવતી, કારણ કે ફ્રેન્ડ્સ દરેકના ઘરમાં અલગ મેમ્બર્સ હોય છે, અલગ ક્વોન્ટિટીમાં શાક બનતું હોય છે, એટલા માટે મસાલા હું કહું એ રીતે નહીં કરતા. ખાલી ધ્યાન રાખજો કયા કયા મસાલા કરવાના છે. હળદર, મીઠું, મરચું અને ગરમ મસાલો. ટમેટાં નરમ પડે ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. લો ફ્લેમ પર જ મેં સાતળી લીધા છે. ટમેટાં સારી રીતે નરમ પડી ગયા છે અને હવે આપણે તેના અંદર જે આપણે સિંગ દાળિયાની જે પ્યુરી જેવું કરીને રાખ્યું હતું, પાણી નાખીને તૈયાર રાખ્યું હતું, એ નાખી દીધું છે. એટલું રીચ આ શાક બને છે, એટલું ટેસ્ટી બને છે કે એકવાર બનાવશો તો સામેથી ઘરવાળા કહેશે કે આ મેથીનું નથી, આને બીજી વાર બનાવો. મેથી લાગશે જ નહીં એ લોકોને, એટલું સરસ છે. ખાલી મેથીનો આપણે ઉપયોગ કર્યો છે આના અંદર, એ બહાને બાળકોના પેટમાં મેથી જાય, ઘરમાં બધા મેથી ખાઈ શકે, પણ સુપર ટેસ્ટી, જરાય કડવાશ નથી લાગતી. એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો એ જ ડબ્બામાં થોડું પાણી નાખીને પણ મેં મિક્સ કરીને લઈ લીધું છે અને આપણી પ્યુરી છે એ તરત જ ઘટ્ટ થતી જણાય છે. તો એવામાં આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. અને હવે આપણે ફટાફટથી મેથીને પાણીમાં ધોઈ લીધી છે, એ નીચોવીને લઈ લઈએ. તો મેં અત્યારે લગભગ આ એક મીડિયમ સાઇઝની જોડી હતી એટલી લીધી હતી, એટલે મારું અડધા બાઉલ જેટલું થયું હતું આ પત્તા. તમે આનાથી થોડી ઓછી ક્વોન્ટિટી પણ રાખી શકો છો કે થોડી વધારે પણ શકો છો. જુઓ, મેથી નાખી ત્યાં સુધીમાં તો આપણી જે નીચેની ગ્રેવી હતી એ વધારે પડતી જ ઘટ્ટ થઈ ગઈ છે. હવે મેથી પત્તા છે જે એને પણ આપણે ચઢવવાના છે, તો આપણે અહીંયા પાણી નાખીશું. એક ગ્લાસ આપણે પાણી નાખવાનું છે અને હવે પત્તા જ આપણે ચઢવવાના છે. પત્તાને ચઢવામાં વાર નથી લાગતી, હાર્ડલી બેથી ત્રણ મિનિટ કે પાંચ મિનિટ મેક્સ ટુ મેક્સ લાગે છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને ધીમે ધીમે ચઢવવાનું છે. જેટલું સારું આ ઉકળશે, ધીમે ધીમે ચડશે, એટલો સરસ આનો ટેસ્ટ આવે છે અને મેથીની કડવાશ જરાય નથી આવતી. હું વારે ઘડીએ તમને કહું છું કે મેથીની કડવાશ નથી આવતી અને સાચે જ ફ્રેન્ડ્સ મેથીની કડવાશ બિલકુલ નથી આવતી. અત્યારે આનો કલર આવો છે, થોડી વારમાં હજુ ડાર્ક થઈ જશે.
તો લગભગ પાંચ જ મિનિટમાં મારું આ શાક તૈયાર થઈ ગયું છે અને જુઓ, આટલું જ આપણે લિક્વિડી રાખવાનું છે. અને પરાઠા, ભાખરી, રોટલી સાથે તમે સર્વ કરી શકો છો. ઇવન તમે ભાત સાથે પણ આને સર્વ કરી શકો છો. જુઓ કેટલું સરસ લાગે છે. ચાલો હું આને એક પ્લેટમાં કાઢી લઉં છું. તો તૈયાર છે આપણું એકદમ રીચ, ટેસ્ટી અને કડવાશ વગરનું એવું methi nu shaak. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.